પછી આવીને તમને બધી વાત કરીશ કે કેમ અલગ અલગ જગ્યાએ બતાવી છે હોસ્પિટલમાં મમ્મીને.
શિવાલય મમ્મા મુજે હતા.
જો આ અંશીબેનને ગિફ્ટ્સ આવેલી છે એની બતાવું તમને. છે કે કોઈ પણને ડર લાગે એમ, એટલે જરાય આમ ઈચ્છા નથી થતી એમ. સી આજથી મમ્માએ તારું શું નામ પડ્યું?
જોલી.
નહીં, સાચું બોલ.
પંચાયત.
પંચાતિલી. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સાડા અગિયારનો ટાઈમ થઈ ગયો છે. અંશીબેનને લઈને આવી ગઈ છું અને આજે અમે એક બીજી હોસ્પિટલે જાય છીએ મમ્મીને લઈને. થોડુંક લેટ થાય છે, પછી આવીને તમને બધી વાત કરીશ કે કેમ અલગ અલગ જગ્યાએ બતાવી છે હોસ્પિટલમાં મમ્મીને અને ઓપરેશન કરાવવું ન કરાવવું, શું શું રીઝન છે. તમારી બધાની બહુ બધી કમેન્ટ્સ આવી હતી, બધાનો આજે રિપ્લાય આપીશ તમને, બરાબર? તો ચલો બ્લોગમાં આગળ વધીએ. અમે જઈ આવીએ, થોડુંક દૂર છે એટલે રિક્ષામાં જઈએ છીએ, કારણ કે આગળ છે ને આંસીને સાચવવી થોડીક અઘરી થઈ જાય. પાછળ મમ્મી પાસે ન બેસે અને બહુ દૂર હોય ને એટલે આગળ એ શાંતિ નથી લાગતી. રિક્ષામાં જાય છીએ. તો ચલો પછી મળું તમને. પરોઠા છે, સૂકી ભાજી છે, સલાડ છે, શેકેલા મરચાં છે અને દીપક માટે ઉત્તપમ રવાનો બનાવ્યો હતો તો ઈ છે. અંશી, આજે આપણે ક્યાં ગયા હતા?
સ્કૂલે.
સ્કૂલે. પછી સ્કૂલેથી આવીને ક્યાં ગયા હતા?
ડોક્ટર પાસે.
કોને લઈને?
દાદીને લઈને.
ડૉક્ટરે શું કીધું?
અને પગ દુખાવાનું.
પગ દુખાવાનું કીધું?
હા.
શું કીધું?
અને ચિંતા પગ દુખતા હતા.
હા, પગ દુખતા હતા. પછી
ડોક્ટર પાસે ગયા.
ડૉક્ટર પાસે ગયા. હા, પછી?
કોણ ખાધો?
હે, કોણ ખાધો?
હા.
તે કાલ રાત્રે તાર ડેડીને વાર્તા કરી હતી ને, વાર્તા શું કરી હતી મને કહેતો, મને આજ કે ને વાર્તા.
છીએ હતા.
હા, સિંહભાઈની કર ને.
મુજે હતા. શિવાલય મમ્મા મુજે હતા.
હમ જંગલમાં તો બધાય રહેતા હોય ને.
કોણ?
સિંહભાઈ, લાયન, મમ્મા, આંસી.
મમ્મા. એટલે મમ્મા કેમ ભયું?
તારું નામ તો હોય જ ને, તું જંગલમાં જ રહેશ ને.
કેમ? ને
ઓકે, ચલો હવે સૂઈ જાય. હાલો.
Come.
જો આ અંશીબેનને ગિફ્ટ્સ આવેલી છે ને બતાવું તમને. આ ડોમ્સની આખી કીટ આવેલી છે, આમાં કંપાસ એ ભેગો આવેલો છે, પણ મેં એટલો સરસ સાચવીને મૂકી દીધો છે ને કે મને અત્યારે મળતો નથી. આ આવી કંઈક પીગી બેંકની ગેમ છે, બોક્સ સાથે બધું આવેલું હતું, પણ જગ્યાના અભાવને લીધે બોક્સ જવા દીધું છે. સાથે આ બોટલ આવેલી છે, અંદર સ્ટીલની છે, પણ આંસીએ છે ને એને એટલી બધી ગમી ને તો તે દિવસે ને તે દિવસે આ આનો બેલ્ટ રહ્યો ને તોડી નાખ્યો. અત્યારે રોજ સ્કૂલે લઈ જાય છે એટલે ધોયેલી છે ને એટલે ભીની લાગતી હશે, પણ અંદર આખી સ્ટીલની છે, બહુ ફાઇન છે. આ એક ગેમ છે ચેસની. આ ટેડી બિયર છે આ રીતનું. અને જો આ એક મગ આવેલો છે આ રીતનો. બાકી બિલ્ડિંગમાંથી બે કવર્સ આવેલા હતા અને મમ્મી આંટીએ કવર આપેલું હતું, તો એ રીતનું છે. આ રીતની ગિફ્ટ છે બેનની.
નહીં નહીં, તું રડમાં દીકરા, તું રડમાં. કેમ માર કાનો કેમ રડે?
કેમ ઉઠીને સીધું રડવું આવે છે આંસી તને આજે?
શું થયું મારા દીકરાને? શું થયું? હે?
બોલો,
બસ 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 દીકરા બસ. નીંદરમાં મારો દીકરો ઉઠી ગયો ને કાનો.
ટાઈમ જોઈ શકો છો તમે, હજી નીંદરમાં જ. આંસીન જેથી વધારે સુવાઈ જાય ને તે દી અમારે રોવે. તમારા બાળકો એવું કરતા હોય તો અમને કમેન્ટ કરજો. બેન મમરાન સૂકી ભાજી ખાય છે, બપોર સૂકી ભાજી હતી ને એટલે. જેને જેને આ ભાવતું હોય એની કમેન્ટ કરજો.
હા
કાંઈ અમને ત્રણેય મા દીકરીને બહુ ભાવે, મમ્મીને બહુ ભાવે.
હમ
હા
રોજ અમે નીચે જઈને એટલે મને કે હિયા ફાસ હિંચકામાં બેસે ને પછી કે હિયા ફાટ નાખ, ફાટ નાખ, તું ભાત નથી નાખતી, તું ભાત નાખ ને ટીચર, પાંચ પાંચ એવું બોલવા માંડે.
પછી પડશે તો.
પડે તો એ મારો વાક.
ચલો, આજે અમે સવારે ગયા હતા હોસ્પિટલે, એટલે આની પહેલાંય મમ્મીએ બે રિવ્યૂ લીધા ડૉક્ટરના, પણ હવે બધાનું એક જ કહેવાનું થાય છે કે તમે ઓપરેશન કરાવો, તમારે ઘસારો બહુ છે. કા મમ્મી?
હા, ઘસારો વધી ગયો.
વધી ગયો છે. એટલે મમ્મીનું છે ને ઓપરેશન કરાવવાનું મન આમ જોઈને તો સાવેય નથી, ઓછું તો વાત અલગ રહી ગઈ, પણ જરાય નથી એમ. ઓપરેશન નામ જ એવું છે કે કોઈ પણને ડર લાગે એમ. એટલે જરાય આમ ઈચ્છા નથી થતી એમ. બાકી અમે તો બધાય કહીએ છીએ કે ભાઈ હવે આટલો દુખાવો સહન ન થતો હોય તો કરાવી લ્યો. અને તમારા બધાના ઘણા બધા સજેશન આવ્યા હતા કે આયુર્વેદિક ઉપચાર આવ્યા હતા અને હોમિયોપેથિક જે માવો ભરી દઈએ પગની ગાદીમાં એ પણ આવ્યું હતું. ઘણા લોકોએ ઓર્થોપેડિક ડૉક્ટરનું પણ એડ્રેસ, નામ બધું આપેલું હતું. તો આયુર્વેદિક વસ્તુ રહીને એ મમ્મીને અમુક વસ્તુ ગરમ પડે છે અને ગંઠોડાનો ને પીપરમૂળનો ને એ કંઈક ભૂકો ને એ બધાયનું એક આવ્યું હતી કમેન્ટ. તો એ મમ્મીએ છે ને કરેલું છે લાસ્ટ ટાઈમ, તો એનાથી કાંઈ ફરક નહોતો નહીં.
કઈ ફેર નથી પડ્યો.
ઘણો ટાઈમ એ ફાંકી મમ્મીએ પીધી હતી, તો એનાથી કંઈ ફરક નથી. અને આ ડૉક્ટરને અમે પૂછેલું હતું જે માવો ભરવાની જે પ્રોસેસ થઈ ને એ મમ્મીમાં હવે થાય એમ નથી, કારણ કે બહુ વધારે ઘસારો હોય ને ત્યારે એ વસ્તુ ન થાય, બરાબર. ઓર્થોપેડિક ડૉક્ટરની જે સજેશન આપ્યા હતા એના માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. જે લોકોએ કાંઈ પણ આયુર્વેદિક, હોમિયોપેથિક બધું કીધું હતું એના બધાનો દિલથી આભાર. પણ આ વસ્તુ છે ને થતી હતી એટલે અમે અલગ અલગ ડૉક્ટરના સજેશન લેતા હતા કે જો આનો કાંઈ પણ બીજું થતું હોય ઇન્જેક્શનથી કે બીજા કોઈ પણથી. અને આજે અમે ગયા હતા માયો હેલ્થ કેરમાં, ત્યાં છે ને ફિઝિયોથેરાપી થાય છે. એટલે હવે એ ડૉક્ટરે અમને વીસ ટકા ચાન્સીસ કીધા છે કે વીસ ટકા મે બી થઈ જાય તો. એટલે હવે જોઈએ શું થાય છે. એ લોકો ઘરે પણ થેરાપી આપવા આવે છે અને અહીંયા હોસ્પિટલે પણ થાય છે. હા
હા, ઘરે પણ આવે.
હા, એટલે જોઈએ હવે શું કે મમ્મી, થઈ જાય હવે આનાથી.
હા, હવે જી થાય હવે ઘરે આવીને કરી જાશે.
હમ લગભગ તો કાલથી ચાલુ થઈ જશે, એટલે પછી આપણે રિવ્યૂ આપશું.
પછી આપણા નસીબ. હા.
એક બે જણાનું તમારી જેમ છે ને એનું એમેય કમેન્ટ આવી હતી કે મારા સાસુને બહુ દુખાવો છે, તમે કાંઈ પણ કરો ને તો અમને કહેજો. કેટલા હતા મમ્મી અહીંયા
ઝાઝા હતા પેશન્ટ તો.
પેશન્ટ? એમને આવી રીતના જ બધા વધારે પડતા પગવાળા જ હતા. કેવી રીતે હાલતા હતા બધા ખબર છે ને?
પગવાળા જ હતા, હા. પગવાળા જ હતા બધા.
મમ્મીને ઘસારો વધારે છે, પણ એ લોકોને જોઈને તો એવું લાગે કે એના કરતાં તો મમ્મીને સારું છે. બિચારા જરાય નહોતા હાલી શકતા. કા
હા.
સી આજથી મમ્માએ તારું શું નામ પડ્યું?
જોલી.
નહીં, સાચું બોલ.
પંચાયત.
પંચાતીલી કા?
જોલી.
નહીં નહીં, જોલી કાંઈ નથી પડ્યું. શું નામ પડ્યું?
પંચાયત આખા ઘરની પંચાયત જ કરવી અમારે.
આખા ઘરની પંચાયત કરતી હોય. આપણે જો ભૂલથી એની સામે કંઈક મોઢામાં નાખ્યું હોય ને તો આપણું ઈ જાણી લે કે આને હું ખાધું, કેમ ખાધું ને કેમ અત્યારે ખાધું અને કેટલું ખાધું એ પૂછી લે.
તું.
તું તું બીજું કોઈ નહીં.
દાદી, દાદી પંચાયત, દાદી પંચાયત.
દાદી એ નથી ને દાદીજી હાહુ આવવા નહોતા. તું છો એક જ, બીજું કોઈ નથી.
નહીં.
તું જ છો.
હા.
નહીં. નહીં.
પંચાત,
Really?
હા, પંચાતીલી.
Yes, yeah, yeah.
હિયાય નથી, તું જ છો. આજથી દીવાબત્તી સાંજના હિયાબેન કરશે. અમારા મમ્મીએ કીધું કે હિયાએ સાંજે દીવાબત્તી કરવાના, નહીં હિયા?
હમ.
પણ અમે એને છે ને બાકસ નહોતા લેવા દેતા ને એટલે, પણ હવે આજથી એને કીધું કે ધ્યાન રાખજે બાકસમાં, જોજે હો દીકરા.
હમ.
ચલો, આજે બનાવીએ મસ્ત મજાનું ટોમેટો સૂપ. તો મેં એક ચમચી જેટલું તેલ લીધું છે, એમાં સાવ નાનો ટુકડો ગાજરનો, એક સાવ નાની ડુંગળી અને આદું અને લસણ સાવ થોડાક પ્રમાણમાં, કારણ કે આમ થોડીક સુગંધ આવે ને તો મજા આવે. એને ખાલી બે મિનિટ આપણે એમ ચલાવી લેશું કુકરમાં, થોડોક એનો કલર ચેન્જ થઈ જાય ને ડુંગળીનો ત્યાં સુધી. અને મેં અહીંયા પાંચસો ગ્રામ જે લાંબા ટમેટાં આવે ને, દેશી નથી લીધા, એ લાંબા આવે છે ને એ લીધા છે. એને પણ સારી રીતે ખાલી મિક્સ જ કરવાનું છે. અને હવે આપણે આમાં બે ગ્લાસ પાણી નાખી અને એને બે વિસલ કરી લેશું મીડિયમ ફ્લેમે. અને આજે બનવાની હતી હૈદરાબાદી બિરયાની. તો મેં છે ને એને અડધી કલાક બાસમતી ચોખાને પલાળી દીધા હતા. હવે પાણી એકદમ ઉકળી જાય ને પછી એમાં ભાત આપણે એડ કરી દઈશું અને સાથે વટાણા પણ આમાં જ આપણે બાફી લેશું, એને અલગથી બાફવાની જરૂર નથી, એટલે એ પણ આમાં એડ કરી દીધા છે. હવે તેલમાં જીરું સૌથી પહેલાં એડ કરી દઈશું. હું આ બિરયાની કુકરમાં પણ બનાવું છું, પુલાવ કે બિરયાની જે તમે કહેતા હોય એ, પણ આ વખતે છૂટી ટ્રાય કરી છે. આદું અને મરચીની પેસ્ટ એકદમ વધારે પ્રમાણમાં, આમાં કોઈ બીજા મસાલા હોતા નથી, લાલ મરચું, હળદર કે કોઈ વસ્તુ, એટલે આનો જ ટેસ્ટ હોય છે, એકદમ વધારે પ્રમાણમાં લેવાની. કેપ્સિકમ અને કોબીને આપણે મિક્સ કરી અને એને બેથી ત્રણ મિનિટ સુધી ઢાંકીને રહેવા દેશું, કારણ કે કેપ્સિકમને થોડીક ચડતા વાર લાગે, બહુ નથી ચડવા દેવાનું, એટી પર્સન્ટ જ બધું રાખવાનું છે. હવે આપણે ડુંગળી એડ કરી દીધી છે, એને તો માત્ર એકાદ મિનિટ જ રહેવા દઈશું, કારણ કે ડુંગળીને બહુ વાર ન લાગે. હવે અહીંયા સૂપને બ્લેન્ડ કરી દીધું છે અને એમાં નમક અને ખાંડ એડ કરી દીધા છે. મેં ગાળેલું નથી, અમને આમ નામ ભાવે છે. તમારે ગાળીને કોર્નફ્લોર પણ તમે એડ કરી શકો છો, કારણ કે ગાળીએ ને એટલે થોડુંક પતલું થઈ જાય છે. તો જુઓ, અહીંયા મસ્ત મજાનું આપણું સૂપ રેડી થઈ ગયું છે. આમ ડુંગળી ને લસણની થોડી થોડી સ્મેલ જ આવે, બહુ એટલા બધા વધારે પ્રમાણમાં ન હોય, પણ અમને એ રીતે ભાવે છે એટલે મેં એડ કર્યા હતા. હવે પાલકને બ્લાન્ચ કરીને એને પેસ્ટ બનાવી લીધી છે અને રાઈસ એડ કરી દીધા છે. નમક અને ગરમ મસાલો એકદમ વધારે પ્રમાણમાં, મેં જે દસવાળું પેકેટ આવે ને આખું એડ કરી દીધું છે. અને પછી એ પોટમાં સમાતા નહોતા એટલે બીજા લોયામાં મેં લઈ લીધું છે. બધું સારી રીતે મિક્સ કરી દેવાનું અને જુઓ, બની ગઈ આપણી હૈદરાબાદી બિરયાની. હજી ઘણા લોકો આમાં કાજુ કિસમિસ પણ એડ કરતા હોય છે, પણ અમને નથી ભાવતા.
એટલે મેં એડ નથી કરેલા. અને અત્યારે આવું બધું શિયાળામાં ખાવાની બહુ મજા આવે, સૂપ, પુલાવ, રાઈસ, બધું પાપડ ને ડુંગળી સાથે ગરમ ગરમ કોઈ પણ વસ્તુ. તો બસ જો બની ગઈ છે આપણી મસ્ત મજાની થાળી. સૂપ પણ એકદમ સરસ ઘટ બન્યું હતું અને રાઈસ પણ એકદમ તીખા બન્યા હતા. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો. આવજો.
ડાયલે ડાયલે તું મારી માં ઈને ચલો ચલો જાય તરીને પાછા વયા છાના મેના હીને બા વાદળ તું મે નીને ચલો ચલો જાય તરીને પાછા વયા છાના મેરા સીને બા.
કોને શીખડાયું
દાલીને.
તને આવું?
લે.
હમ.
તું મારી
હા, ચલો જાય.
ડુંગર ચડવા જાય, ચડી વળીને પાછા મળ્યા, સામા મળ્યા સિંહ.
તો ચલો હવે હું પ્લેટફોર્મ પાસે આ દહીં જમાવવા માટે ઊભી છું ને તો હજી દૂધ ગરમ થાય છે. તો લાસ્ટ ટાઈમ મેં દમાલું બનાવ્યું હતું ને ગેસ્ટ માટે, ત્યારની થોડીક ગ્રેવી ઉડેલી છે ને, ત્યારે મેં ફટાફટ ક્લીન કરી લીધું હતું, તો એકદમ સરસ નહોતું થયું. તો મેં કીધું લાવ અત્યારે ફટાફટ વાઇપ્સથી છે ને બધું ફટાફટ ક્લીન થઈ જાય. તો આ દૂધ ગરમ થાય છે ને ત્યાં મેં કીધું એ કરી લઉં. અને આજે સવારે પણ આમ પણ ક્યાંય પણ જવું હોય ને સવારે એટલે બહુ દોડાદોડી થઈ જાય, એટલે ઝાપટ ઝૂપટ કે કાંઈ નહોતું થયું. ખાલી અમારી રસોઈ કરીને બેઝિક કામ કરીને નીકળી ગયા હતા. તો બસ અહીંયા સુધીનો જ હતો વ્લોગ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. આવજો.